લીલીયા ઓબીસી એકતા મંચ અને એસસી એકતા મંચ દ્વારા પાઠવાયું આવેદનપત્ર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના વિરોધમાં લીલિયા મામલતદારને પાઠવાયું આવેદનપત્ર. લોકસભામાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કરાયેલા નિવેદન સામે શરૂ થયો વિરોધ. લીલિયા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાથી મામલતદાર કચેરી સુધી યોજાઈ રેલી. રેલી સ્વરૂપે આવેદનપત્ર પાઠવી અને અમિત શાહ સામે પગલાં ભરવાની માંગણી. ન્યૂઝ 9 ગુજરાતી, અમરેલી.
આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે રાજ્યસભાના જે સંસદ ભવનમાં આપણા ભાજપના સર્વોચ્ચ નેતા અને ભારત દેશના ગૃહમંત્રી જે નિવેદન આપ્યું છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એટલે આંબેડકર આંબેડકર ફેશન કરવા માટે જે એને નિવેદન આપ્યું છે, અને એણે એવું ભેગા ભેગ એવું નિવેદન પણ આપ્યું છે કે ભગવાનને ભગવાન ભગવાન કરો તો તમને 7 જન્મ સુધી તમને સ્વર્ગ મળશે. તો આમાં અમે એટલા માટે નિવેદન દેવા આવ્યા છીએ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને અમે યાદ ન કરીએ કે દલિત, શોષિત, પીડિત અને જે આ વ્યક્તિઓ છે એ આંબેડકરને યાદ નહીં કરે તો કોને યાદ કરશે? એક તો જો તમે ભગવાનનું કીધું તો અમિત શાહને હું એટલું કહેવા માંગુ છું કે ભગવાનને યાદ કરી ત્યારે તો અમને મારો છો, બરાબર? તો અમારે કોને યાદ કરવા? ડૉક્ટર BR આંબેડકરને યાદ ન કરીએ તો કોને કરીએ? અને ડૉક્ટર BR Ambedkar છે ને એ અમારો હક અધિકાર છે, અમારા ભગવાન છે, અમારી વિચારધારા છે અને અમારું માર્ગદર્શક છે. એટલે ડૉક્ટર BR આંબેડકરને સમગ્ર ભારત દેશના દલિત, શોષિત, પીડિત વ્યક્તિઓ ડૉક્ટર BR આંબેડકરને યાદ કરશે. એમાં તમારા પેટમાં જે તેલ રેડાણું છે એ અમે સમજીએ છીએ, પણ આ આખી જિંદગી આ વિચારધારાના મુવમેન્ટ છે તે દરેક સંગઠનો અને જે કાંઈ દલિત મુવમેન્ટની જે હકવે છે એક્ટિવિસ્ટો, તે ડૉક્ટર BR આંબેડકરને યાદ કરશે ને તાકાતથી કરશે, કારણ કે અમે મૂછનો તાવ દઈએ છીએ ડૉક્ટર BR આંબેડકરના હિસાબે. અને સાહેબ, તમે જે ગૃહમંત્રી હતા ને તમે જે બોલો છો ને તે ગૃહમંત્રીના જે ઓલા રાજ્યસભામાં, સંસદ ભવનમાં, તે તમે ડૉક્ટર BR આંબેડકરના હિસાબે બોલો છો, નકર તમે પણ વેપાર ધંધો કરતા હોત, તમને હક અધિકાર મળ્યા ડૉક્ટર BR આંબેડકરના હિસાબે જ મળ્યા છે. માટે અમે આ એના વિરોધમાં કે અમિત શાહની ઉપર FIR થાય અને એની ઉપર લીગલી કાર્યવાહી કરવામાં આવે અને એને રાજીનામું આપવું પડે ને કા પછી વડાપ્રધાન છે ને એ અમિત શાહને એમ કહે કે ભાઈ તમે રાજીનામું, કારણ કે જો આમાં એક અંધશ્રદ્ધા ફેલાવવાનો સંદેશો પણ એને આપ્યો છે, એટલે વડાપ્રધાને આમાં નોંધ લઈ અને પર્સનલ આમાં અમિત શાહ ઉપર એક્શન લેવી પડે. જય ભીમ, નમો.